અટાણે આપણે દીવના કિલ્લે આવ્યા. જો આ કિલ્લો. દરિયો મોજા લે એ ગધેડીનું જોયું. હે?
લોક બનાવો.
હા, ફોટો શૂટિંગ હાલે.
ફોટો પણ ઊભી જશે.
અહીંયા ભાઈ ફોટો શૂટિંગ હાલે જો આ બધા. ને સામે છે દીવની જેલ. જેલ જ છે ને લઈ. અમારા હરેશભાઈ જો વાં વયા ગયા આમાં. અહીંયા કંઈક ત્રોપ પડી. બાકી આ છે કિલ્લો. આ બહાર તો જો કવડા કવડા એટલે.
મમ્મી દીવની મુલાકાતે આવ્યા છે.
હા ભાઈ, માવો બનાવે હવે.
ભાઈ માવો બનાવે છે. આનો ક્રેટ બહુ ઓછો હોય છે.
હા, દારૂ જેવો હોય ને ક્રેટ આ કરો. તો અહીંથી એન્ટર થવાનું અંદર.
હજી મેં બનવાનું દારૂ.
આ છે દીવનો કિલ્લો. આ વીઆઈપી માણસો માટે તો આવી વ્યવસ્થા હોય. હા, આપણા માટે ને આપણે તો હાલીને જવાનું છે, બરોબર ને? એટલે
એ ત્યાં કરતા નહીં.
જાવા જો, જાવા જો, ગમે ત્યાં ઘરે જ જાઓ.
ત્યાં નથી.
એમાં કઈ નહીં. હાલો હાલો, ક્યાં આવેલા હતા અહીંયા? હાલો, હું અહીંયા આવી ગયો. અહીં તો બહુ ઊંચું છે હો ભાઈ.
હા, આપણે આવી ગયા ઉપર દીવના કિલ્લાની. હા હા ભાઈ, ગોલા ઉપર અમારે હકના ન રે, થાકી જવાનું લે.
ઓલા ગુલા ક્યાં જાતા આમાં?
આ ભાઈનો હે
અને આપણા ભેગો લઈ જવાનું છે.
આ ભાઈને ફોડવાનો વિચાર લાગે. આ અહીંથી ફૂટે ગયેલા.
એ અંગરી કાલ.
લે માથે બેસી જાય ને ફોડ પછી. ભાઈ ભાઈ.
અરે ભાઈ, આપણા ફોટો બહાર લઈએ. રાજેશ મેન્સીને શું કામ છે?
હા, અમારે હરમણભાઈ ત્યાં ચડી ગયા.
ભાઈ ભાઈ.
હા, અહીંયા અલગ અલગ વૃક્ષો છે, કીવાના હોય તો ખબર નથી આપણે. આ એટલામાં સાંયો છે. અહીંયા અલગ અલગ બધા ફોટો શૂટ કરે.
હા, અરે હું વાત કરે.
ઓ કેટલો મસ્ત મજાનો દરિયો જો, મોજા તો જો આવે. અટાણે આવ્યા આપણે શંકર બાપાના મંદિરે આવ્યા. સામે સબૂતરો છે જો, બાજુમાં દરિયો, સામે શંકર બાપાનું કંઈક મંદિર છે અહીંયા નીચે. એટલે બધા આગળ વયા ગયા, આપણે દર્શન કરતા આવીએ પહેલા. તો આ અહીંયા મંદિર છે.
તમે કરવો તો કરતો.
ચાલે.
તો આપણે મહાદેવના દર્શન કરી લીધા ને હવે બહાર નીકળી ગયા. જ્યાં દરિયામાંથી જે પાણી આવે ને એ લિંગમાંથી આવે ડાયરેક્ટ. ત્યાં અંદર જવાની તો મનાઈ હતી, બહારથી દર્શન કરી લીધા. બાકી જો અહીંયા જેસીબી હાલે ને આ બધા પાણી પીવા આવ્યા. આ કંઈક અહીંયા પડ્યું મંદિર કંઈક બનાવવાનું લાગે. માર્બલના પથ્થર છે. અહીંયા ખરીદી કરવાનું ચાલુ કરી દીધું. શું લેવાનું છે એટલે?
આ કેતનના છોકરા હતા.
શું કેતનના છોકરા હતો? હા,
કલર વાળું સારું નહીં?
હા, છોકરીઓ પહેરે હું લઈ લે.
કેતન છોકરી જ છે ને.
હા, શું છે એટલે?
અમે ખરીદી કરવા આવ્યા એમ તો કે.
હા, આપણે ખરીદી આ કીધું તો ખરું.
બોલ છે તો પછી. હા, બરાબર.
હા, મારે હારી છે એટલે બાપુની. તો અત્યારે આપણે નાગવા બીચ ઉપર આવ્યા. જો આ અમારે બધા અલગ અલગ અહીંયા મોજ માણે. હવે નાવું કેલા આ ભાઈને નવરાવાના છે.
બધી છોકરા નાય છે, દરિયાની મોજ માણે છે.
મેં તો એને કીધું તો સાંજે તો કે હવે નથી આવવું કે ઘરના મારશે.
હવે ક્યાં જવાનું છે એટલે? હે, બિયર બાર પીવા જાવો?
ચોતરી ચોતરી આ ભણા 80 34 ખેંચી લીધો આપણે પાછો.
હું
રેઝર ને બધી ભેગું ને.
તો તડકો અટાણે બહુ છે ને, હવે આપણે ઘડીક ફરી લઈએ, પછી બતાવું તમને પાછું. તો આપણે અહીં રખડવાનું કામકાજ ચાલુ કરી દીધું. તો આ બધા આવે, અમે ત્રણેય આગળ છે.
અંદર વિડીયો ઉતારે ને ભૂતળા બાપાના હમ છે.
એવું છે. નાસ્તો આગળ હજી વાર છે એટલે વાર છે.
ઘડીક રહીને.